જો કાઢે ને એટલે જ આપણે રોપવાનો રહેશે. એ રીતે છે. આવું હોય આવું તો તોડી નાખવાનું. હા, કટ કરી દઈશું ફરી વાર, કટ કરી દઈશું. નમસ્કાર, જય ગૌ માતા. nandanvan પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર સણવલ્લા, તાલુકો મહુવા, જિલ્લો સુરત. અત્યારે અમે આજે રેસા વગરનું આદુ, એ આદુનું બિયારણ અમે આજે મહારાષ્ટ્રથી મંગાવ્યું છે અને એનું અત્યારે આ વર્ષે અમે મે મહિનામાં વાવેતર કરવાના છે. નીચે અમે દેશી ગાયનું ગોબર યુક્ત જે ઘન જીવામૃત નીચે પાથરી દીધું છે અને એ પાથરીને હવે એના ઉપર આ રીતે ટુકડા કરીને આ ગડારવાની પદ્ધતિ, અસલ લોકો વડીલ લોકો ગડારી દેતા હતા, તો આ ગડારવામાં થોડું મોડિફાય છે. ગડારવામાં કાદવ જ નાખવામાં આવતો, આની અંદર અમે ગોબરનો આખો પટ્ટો નાખ્યો છે જે ઘન જીવામૃતનો, અને તેની અંદર આ ટુકડા કરીને આ રીતે મૂકીએ છીએ. એની ઉપર બીજું ગોબર નાખીને પછી પાણી આપ્યા કરીશું. જેવા એના પીલા કાઢશે એટલે એ પીલાને આપણે જે તે જગ્યાએ રીપ્લાન્ટ કરવામાં આવશે. એટલે આપણે આ વર્ષે અદરખની ખેતી માટે આ એક નવો પ્રયોગ છે આપણા માટે. ભૂતકાળમાં અમારે ત્યાં સાદું અદરખ રોપતા જ હતા, પણ એમાં ઉગાવ ઓછો આવે છે. એના બદલે અત્યારે અમે આ આ પદ્ધતિથી કરી રહ્યા છે કે ગડારવાનું છે. અત્યારે આજરોજ તારીખ આ સત્તાવીસ બે બે હજાર પચીસના રોજ અમારું નંદનવન ટીમ અને વેડછી વિદ્યાલય જે વિદ્યાપીઠ ગાંધી વિદ્યાપીઠથી પધારેલા જે ત્રણ તાલીમાર્થી મિત્રો છે એ નિશાંત કુમાર, પવન કુમાર અને કેવિન કુમાર, એઓ પણ અત્યારે આ તાલીમમાં જોડાયા છે અને આ રીતે અમે આ તૈયારી કરી રહ્યા છે. અમારી સાથે નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્રના જિજ્ઞાનસુભાઈ, હર્ષભાઈ અને વિશાલભાઈ અને હું પોતે, અમે બધા જ લોકો આ અત્યારે આ કામમાં જોડાયા છે. આ અદરખ પ્રાકૃતિક પદ્ધતિથી, સંપૂર્ણ પ્રાકૃતિક પદ્ધતિથી ઉગાડવા માટેના આ પ્રયત્નોના ભાગરૂપે અત્યારે આ કામગીરી એક પ્રકારનું આ એવું સમજો કે જે રીતે બીજામૃત પટ આપવામાં આવે છે એ રીતે આ ગડારવામાં આવે છે. ગોબર ગૌમૂત્ર યુક્ત આ જે ખાતર છે એ નીચે પાથરવામાં આવ્યું ને ઉપર ઢાંકવામાં આવશે.